નમસ્કાર મિત્રો, હિન્દી ફિલ્મનું એક ગીત તમે સાંભળ્યું હશે, જો બીત ગયા હૈ વો લોટ કે ના આએગા. સાચી વાત છે મિત્રો, જે વીતી ગયો છે એ હવે કદી પાછું નથી આવવાનું. એવી જ આ મારા મારા સામે તમે જોઈ શકો છો ટેપ અને કેસેટ, જેને જે હાલ ભૂતકાળ બની ચૂકી છે, જેનો સમય વીતી ચૂક્યો છે. ઘણી બધી બાળપણની યાદો આ ટેપ અને કેસેટ સાથે જોડાયેલી છે. જો તમે પણ એસી અને નેવુંના દશકના બાળક હો, જો તમારો પણ જન્મ એસી અને નેવુંના દશકમાં થયો હોય અથવા એનાથી પહેલા થયો હોય, તો તમારી પણ યાદો આ ટેપ અને કેસેટ સાથે જોડાયેલી હશે. તમને પણ ઘણી બધી આ બધી આ ટેપ અને કેસેટની વિશે ઘણી બધી માહિતી હશે. મિત્રો, આજના વિડીયોમાં તેના ભૂતકાળ વિશે આપણે થોડીક ચર્ચા કરીશું. નમસ્કાર મિત્રો, હું છું Jagdish Vaghela અને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ટેપ અને કેસેટના મહત્વ અને તેના સંબંધ વિશે થોડીક વાત કરીશું. મિત્રો, બાળપણની આપણી જે યાદો, મધુર યાદો જેની સાથે સંકળાયેલી છે એવી આ ટેપ અને કેસેટોનો ઢગલો તમે અહીંયા જોઈ શકો છો. જે બાળપણમાં આપણે નાના હતા ત્યારે ઘરોમાં આપણે આ ટેપ અને કેસેટો જોવા મળતી, ત્યારે મોબાઈલ નહોતો, ત્યારે આનાથી જ આપણે ગીતો સાંભળતા, ભજન સાંભળતા અને મજા આવતી. એક સમય હતો, લોકો આનો ભરપૂર ઉપયોગ કરતા. આજે મોબાઈલે આ ટેપનું સ્થાન લઈ લીધું છે. આજે કોઈની પાસે સમય નથી, બધાને ઝડપી બધું જોઈએ છે. ત્યારે આ એક ભવ્ય ભૂતકાળ અને આનો આ ભૂતકાળ બની ચૂકી છે. આ મિત્રો, આ ટેપ અને કેસેટનો સંબંધ શું છે તે આજની પેઢી કદાચ નહીં જાણતી હોય. ચાલો આપણે જોઈશું, વગાડીશું એક ગીત, હું તમને સંભળાવીશ, જેથી કરીને તમારી જે સ્મૃતિઓ આની સાથે સંકળાયેલી છે, તમારી બાળપણની યાદો આના સાથે સંકળાયેલી છે, એ કદાચ તાજી થઈ શકે. તો હું બતાવીશ તમને એક કેસેટ અહીંયા આપણે પ્લે કરીશું અને સાંભળીશું થોડું ગીત અને જોઈએ. ચલો મિત્રો, તો આપણે સૌથી પહેલા મેં એક કેસેટ લીધી છે. તો મિત્રો, આ જો આ આ ટેપ તમને બધા જાણતા હશો. આ પોઝનું બટન છે, સ્ટોપ ઇજેક્ટ એટલે બારે કાઢવાનું આવી રીતે આમ, પછી રિવાઇન્ડ, પ્લે. ટેપની સાથે સાથે ગીતો સાંભળવાની સાથે સાથે આની સાથે આ ટેપમાં મિત્રો તમને રેડિયો પણ ફંક્શન આવતું. જો તમને ટેપ ન સાંભળવી હોય તો આવી રીતે રેડિયો પણ આપણે સાંભળી શકતા. અને એનો એન્ટેના જો મિત્રો, આવી રીતે આ એનો એન્ટેના પણ આવી રીતે નીકળતું. તો ટેપની સાથે સાથે લોકો રેડિયો પણ સાંભળતા. આજે સમય બદલાઈ ચૂક્યો છે, આના માટે કોઈને ટાઈમ નથી, આ કોઈ સાંભળવું નથી. રેડિયો બિલકુલ ભૂતકાળ બની ગયું છે. હું અહીંયાથી કેસેટ આમ આપણે આવી રીતે નાખીશ આમ. હા, હવે આપણે પ્લે કરીશું અને ગીત સાંભળીશું.
જો મિત્રો, ચાલો બંધ કરીશ તો અહીંયા સ્ટોપ કરીશું, બરાબર? હવે મિત્રો તમે જુઓ, અહીંયા આ કેસેટ છે ને ચાવી ગઈ છે. ચાવી આપણે કહીએ ને, આપણે ચાવી ગઈ છે એટલે અટકી ગઈ છે આવી રીતે. જો કેસેટમાં કંઈ ગરબડ અથવા કંઈ પ્રોબ્લેમ થતો તો આવી રીતે ચાવી જતી. ત્યારે આપણે શું કરતા મિત્રો? ત્યારે આ પેન્સિલ અથવા પેન કંઈ હોતી તો એનાથી આપણે આમ એને સીધી કરતા. મિત્રો, આનો સંબંધ પણ એક જેને કહીએ ને કે આપણે એક ઊંડો સંબંધ ધરાવે છે પેન્સિલ અને કેસેટ. આવી રીતે અને રિપેર કરી લેતા અને ફરી પાછી એ ટેપ, આ કેસેટ એવી જ બની જતી. અને ઘણીવાર જ્યારે આ જે અંદર વચ્ચેની જે રીલ છે, જે દેખાય છે તમને, એ કદાચ તૂટી જતી તો તમને યાદ હશે આપણે લોકો શું કરતા? નખપાલિશ, ત્યારે ફેવિક્વિક પણ ન હતી, ત્યારે આપણે નખપાલિશનો ઉપયોગ કરી અને સાંધી લેતા. તો મિત્રો, ઘણું બધું સાચવીને બેઠી છે. આની જે યાદો છે આપણા સાથે જોડાયેલી છે. આ તમે જુઓ, ઘણી બધી અહીંયા કેસેટો. આજે નવી પેઢી, મોબાઈલ યુગની પેઢી તેનું મહત્વ નથી જાણતી. આજે જ્યારે મોબાઈલ આવ્યો છે ત્યારે સૌને ઝડપથી જોઈએ છે. કોઈની પાસે સમય નથી, કોઈની પાસે એટલો ટાઈમ નથી કે આમ રિવાઇન્ડ કરે. આપણે જ્યારે ફરી ગીત સાંભળવા હતું, સાંભળવું, જ્યારે સાંભળવાનું મન થતું ત્યારે આપણે શું કરતા? રિવાઇન્ડ કરતા. રિવાઇન્ડથી ફરી આપણે એ ગીત સાંભળતા અથવા ફરીથી આપણે આ પેન્સિલથી ફરાવીને આપણે ગીત સાંભળતા. આજે મોબાઈલમાં, જ્યારે મોબાઈલમાં ફટાફટ સ્ક્રીનથી આપણે ટચ કરીને ગીત આગળ પાછળ અને જે ગીત જોઈએ છે એ મળી જાય છે. એ ટાઈમે આપણે આ ગીત સાંભળવા માટે રાહ જોવી પડે. તો ઘણી બધી સ્મૃતિઓ આ ટેપ સાથે મિત્રો જોડાયેલી છે. જો તમે પણ એસી અને નેવુંના દશકના છો અથવા સિત્તેરના દશકના છો તો તમારી પણ આ ટેપ અને કેસેટ સાથે ઘણી બધી સ્મૃતિઓ, ઘણી બધી યાદો સંકળાયેલી હશે. તો મિત્રો, કેવો લાગ્યો તમને આ વીડિયો? જો તમને તમારી આ ટેપ અને કેસેટની તમારી યાદો તાજી થઈ હોય તો કમેન્ટ કરવાનું ભૂલજો નહીં, લાઈક કરવાનું ભૂલજો નહીં, આ વિડીયોને તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલજો નહીં, કારણ કે આ હવે એક ઇતિહાસ બની ચૂકી છે, આ એક ભૂતકાળ બની ચૂકી છે, એ કદાચ આનો હવે સમય પાછો નહીં આવે. મિત્રો, ફરીથી મળીશું આવી જ કોઈ જૂની વસ્તુ સાથે. એનો ભૂતકાળ આપણે જાણીશું, એનો ઇતિહાસ આપણે જાણીશું, એના સાથે આપણી જે યાદો જોડાયેલી છે એને આપણે તાજા કરીશું. ત્યાં સુધી thank you, ધન્યવાદ.